દર્શક મિત્રો નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે પશુપાલકોને મફતમાં ખાણદાણ આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે આ મફત ખાનદાન યોજના વર્ષ 2025 વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, મફત ખાણદાણ યોજના અંતર્ગત દર વર્ષે પશુપાલક ભાઈઓને 150 કિલોથી 250 કિલો સુધીનું ખાણદાણ આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત કયા પશુપાલકોને કેટલું ખાણદાણ આપવામાં આવશે એના વિશે આપણે વિસ્તૃતમાં માહિતી મેળવીએ તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને એની સિવાયના જે સામાન્ય જાતિના પશુપાલકો હોય એમને અલગ અલગ ઘટકમાં અરજી લઈ સહાય આપવામાં આવે છે. એમાં આપણે માહિતી મેળવીએ તો સૌપ્રથમ અનુસૂચિત જાતિના પશુપાલકોના ગાભણ પશુઓ, જેમાં ગાય કે ભેંસ, એના ખાણદાણમાં સહાય, એટલે કે આપણે એસસી કેટેગરીના જે પશુપાલકો હોય એમાં જે તેઓ ગાય કે ભેંસ ધરાવતા હોય એમને ગાભણ પશુઓ ઉપર લાભાર્થી દીઠ કુલ 150 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે સહાય, એટલે કે 150 કિલોગ્રામ 50 કિલોની 3 બેગ મોટી મફત આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો વાત કરીએ તો અનુસૂચિત જનજાતિના પશુપાલકો એટલે કે એસટી કેટેગરીના જે પશુપાલકો હોય એમાં જે ગાભણ પશુઓને ગાય કે ભેંસ એમાં લાભાર્થી દીઠ કુલ 150 કિલોગ્રામ ખાણદાણ 100% લેખે સહાય આપવામાં આવશે, એટલે કે 50 કિલોની 3 બેગ આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો, આ સિવાયના જે સામાન્ય જાતિના પશુપાલકો હોય એમાં ગાભણ પશુઓ માટે ગાય કે ભેંસ એમાં ખાણદાણ સહાય વિશે વાત કરીએ તો લાભાર્થી દીઠ કુલ 150 કિલોગ્રામ ખાણદાણ 100% લેખે સહાય આપવામાં આવશે. દર્શક મિત્રો, આ વાત થઈ આપણે અનુસૂચિત જાતિ, જનજાતિ અને એ સિવાયના જે સામાન્ય જાતિ પશુપાલકો હોય એમાં ગાભણ પશુઓ માટે ખાણદાણ સહાય. હવે આપણે માહિતી મેળવીએ વિયાણ બાદ જે ખાણદાણ સહાય આપવામાં આવે છે એના વિશે. તો અનુસૂચિત જાતિના પશુપાલકોમાં પશુઓ જેમાં ગાય કે ભેંસ એનું જે વિયાણ થયેલ હોય એના બાદ લાભાર્થી દીઠ 150 કિલોગ્રામ ખાણદાણ 100% લેખે સહાય, એટલે કે 50 કિલોની 3 બેગ એમાં પણ આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જનજાતિના પશુપાલકોના પશુઓ જેમાં ગાય કે ભેંસ એના વિયાણ બાદ ખાણદાણ જેમાં લાભાર્થી દીઠ 150 કિલોગ્રામ ખાણદાણ 100% લેખે સહાય, એટલે કે 50 કિલોની 3 બેગ એમને પણ આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જાતિ અને જનજાતિ સિવાયના જે સામાન્ય જાતિના પશુપાલકો હોય, ઓબીસી, જનરલ તમામ, એમને ગાય કે ભેંસના વિયાણ બાદ ખાણદાણ લાભાર્થી દીઠ કુલ 150 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે સહાય, એટલે કે 150 કિલોગ્રામ ખાણદાણ મફતમાં આપવામાં આવશે.
ધ્યાન રાખજો દર્શક મિત્રો, અહીંયા આગળ જે તમારી જે જાતિ હોય એ મુજબ, જે જાતિમાં તમારે ગાભણ પશુ કે વિયાણ બાદ હોય એ મુજબ આપ સૌએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, આ ખાણદાણ રાજ્ય સરકાર દ્વારા જે નિયત થયેલ હોય એ ખાણદાણના ભાવે જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ એટલે કે તમારા ગામની જે ડેરી હોય એમના દ્વારા આ વિતરણ કરવામાં આવશે. આ ખાણદાણ યોજના અંતર્ગત કુલ 6 અલગ અલગ ઘટકોમાં સહાય મેળવવામાં આવે છે. એમાં તમારે જે ઘટકમાં લાગુ પડતું હોય, જે જાતિમાં લાગુ પડતું હોય અને ગાભણ કે વિયાણ પશુ હોય એ મુજબ આપ સૌએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, આ ખાણદાણ માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારના આઈ ખેડુત 2.0 ઉપર આપ સૌએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આઈ ખેડુત પોર્ટલ 2.0 ઉપર પશુપાલન વિભાગની યોજનાઓમાં ખાણદાણ સહાય, આપણે જે અગાઉ વાત કરીએ એ મુજબ તમે જે જાતિમાં અને ગાભણ કે વિયાણ બાદના પશુઓમાં જે ઘટક લાગુ પડતું હોય એમાં આપ સૌએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. તારીખ 9 મે 2025થી 15 જૂન 2025 સુધી આ ઘટક માટે ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. આથી આ સમયગાળા દરમિયાન તમામ પશુપાલક ભાઈઓએ ઓનલાઈન અરજી કરી દેવી. આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌએ ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ તમામ પશુપાલક ભાઈઓ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં આના માટે ઓનલાઈન અરજી કરી શકે છે. જી હા દર્શક મિત્રો, હવે આપ સૌએ ક્યાંય બહાર જવાની જરૂર નથી, ખર્ચ કરવાની જરૂર નથી, ઘરે બેઠા આપ સૌ ઓનલાઈન અરજી કરી શકો છો. આની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે કે આઈ ખેડુત પોર્ટલ 2.0 ઉપર આ વર્ષના નવા નિયમ મુજબ ખેડૂત નોંધણી કેવી રીતે કરવી અને વિવિધ વિભાગોમાં ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. એ વિડીયો જોઈને આપ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવી આ ઘટક માટે ઓનલાઈન અરજી કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. દર્શક મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપ સૌને વાત કરીએ તો બેંક પાસબુક કે કેન્સલ કરેલ ચેક, જાતિનો દાખલો સક્ષમ અધિકારી દ્વારા, એ ફક્ત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટી કેટેગરીના લાભાર્થીઓએ જાતિનો દાખલો ફરજિયાત. ઉપરાંત બારકોડેડ રેશન કાર્ડ, ઉપરાંત સરકાર માન્ય ફોટાવાળું ઓળખપત્ર, ઉપરાંત આધાર કાર્ડ, ઉપરાંત સક્ષમ અધિકારીનું દિવ્યાંગનું પ્રમાણપત્ર. જો કોઈ પશુપાલક દિવ્યાંગ હોય તો એમણે દિવ્યાંગનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. દર્શક મિત્રો, આ મુજબના ડોક્યુમેન્ટ લઈ આપ સૌએ જે તે સ્થળે અથવા ઘરે બેઠા મોબાઈલથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, એ અરજીની પ્રિન્ટ, એમાં સહી અંગૂઠા કરાવી, એની સાથે આ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ અરજી કર્યાના દિન 7માં આપ તમારા તાલુકાની પશુપાલન વિભાગની જે ઓફિસ હોય ત્યાં આગળ અચૂકપણે જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટ જમા કરાવો ત્યારબાદ દર્શક મિત્રો, તમામ ખાણદાણની જેટલી અરજી થયેલ હશે એ ખાણદાણની તમામ અરજીઓનો ડ્રો કરવામાં આવશે અને ડ્રોમાં પસંદ થયેલ લાભાર્થીઓને 150 કિલોગ્રામ ખાણદાણ 100% લેખે સહાય, એટલે કે મફતમાં 50 કિલોની 3 બેગ ખાણદાણ આપવામાં આવશે. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય દર્શક મિત્રોને, પશુપાલક મિત્રોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી તમામ પશુપાલક ભાઈઓ સુધી આપણા આ વિડીયોની માહિતી પહોંચી જાય અને તેઓ આ યોજનાનો લાભ લઈ શકે. આભાર.